આજથી 10-12 વર્ષ પહેલાં સલાળામાં એક મહાદેવાનંદ કરીને સ્વામી આવ્યા હતા, બરાબર? તો ત્યાં પબ્લિકને ભેગું કરે, એક જગ્યાએ રોકાણા. તો ત્યાં રોજ શિવકથા કરે, થોડી થોડી શિવજીના જીવન પ્રસંગોની વાતો કરે. પછી કે મારે હવે હરિદ્વારની અંદર કથા કરવી છે મોટા પાયે, તો તમે થોડુંક થોડોક ફાળો બધા ભેગા કરી દો, ત્યાં તમારું નામ બોલાશે. ઘણાને એમ કીધું તમારા ડબલ થઈ જાય પૈસા. એમ કરી કરીને એ લગભગ લાખો રૂપિયા ભેગા કરીને બાપુ થઈ ગયા ફરાર, બધાને પૈસા બૂસ મરાઈ ગયા. કહેવાનો મારો મતલબ એ છે કે ઇતિહાસમાંથી આપણે કંઈ શીખતા નથી.
ઇતિહાસ
ઇતિહાસ એટલે પહેલાં જે બધું બની ગયું હોય એની ઉપરથી આપણે શીખ મળે ને. આપણે કેમ ખબર પડી કે અગ્નિ છે? પહેલાં અગ્નિથી બધા બીતા, પછી ખબર પડી કે બીવાની જરૂર નથી, પણ એને અડાય નહીં, બસ એટલી ખ્યાલ રાખવાનો છે, બાકી એનો ઉપયોગ થઈ શકે એમ. પણ આપણે ભારતમાં ઇતિહાસમાંથી કોઈ કાંઈ શીખતું નથી. નકર રામાયણની અંદર પ્રસંગ છે કે ભાઈ સીતાનું હરણ કરવા જે રાવણ આવ્યો તો એ પોતાના મૂળ રૂપમાં આવ્યો તો એ?
નહીં, એ નહોતો આવ્યો.
નહોતો આવ્યો, બરાબર. જો સીતાને ખબર પડી હોય કે આ રાવણ છે તો સીતાજી કંઈ લક્ષ્મણ રેખા ઓળંગીને ગયા ન હોત. પણ એને શેનું રૂપ લીધું?
સાધુનું રૂપ લીધું.
સાધુનું, બરાબર, સાધુનું રૂપ લીધું. એટલે છળ કપટ, છળ કપટ આ બધું કરવા માટે આવા લોકો બધાય સાધુનું રૂપ લે, ધર્મનો પડદો આડો રાખે, એ ધર્મને આગળ કરે અને આ રીતે લોકોને છેતરવાના ધંધા કરે છે. આપણે શું શીખાય એમાંથી? હે, આ મહાદેવાનંદની વાત છે, તો એમાંથી એ રામાયણના આ પ્રસંગમાંથી શું શીખ્યા? કાંઈ નથી શીખ્યા. છેતરપિંડી હંમેશા ધર્મનો ઓથ લઈને જ આવે. પણ છતાં આજે તો તું જો બધું એ જ છે, બરાબર? તું ગમે વિચાર કરી, આજે કેટલાય વર્ષો પહેલાં અંગ્રેજો ભારતમાં આવ્યા, અંગ્રેજો આવ્યા, પોર્ટુગીઝ આવ્યા, હુણ, ડચ ને આ બધાય શું કામ આવ્યા હતા?
વેપાર કરવા.
વેપાર કરવા આવ્યા કે અહીંયા અમારે વેપાર કરવો છે. અને ધીમે ધીમે એ લોકોએ પગ પેસારો કર્યો અને ભારતને બનાવી લીધું ગુલામ. તો હવે એ ઇતિહાસમાંથી આપણે શું શીખ્યા? ભલે પછી તેને કાઢવામાં બહુ જાજી મહેનત કરીને બધા વૈયા ગયા, તો આજે ફરીથી આપણે બધા વિદેશી લોકોને બોલાવીએ છીએ અહીં ભારતમાં કે આવો આવો અમારા દેશમાં વેપાર કરો. ફરીથી એ ઇતિહાસનું પુનરાવર્તન થાય છે એમ. મારો કહેવાનો મતલબ એ છે કે ઇતિહાસમાંથી આપણે કાંઈ શીખતા નથી. ઘણા મહાન ચિંતકો આ જ કહી ગયા છે કે ભારત ઇતિહાસમાંથી કાંઈ શીખવું નથી એમ, નકર બોલાવે.
એ વાત તો તમારી સાચી છે.